નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. જાફરાબાદના સરકેશ્વર મહાદેવના દરિયા કિનારે ઇન્ડિયન કોસ્ટગાર્ડ પીપાવાવ દ્વારા સ્વચ્છતા અભિયાન કાર્યક્રમ કરવામાં આવ્યો. જાફરાબાદ તાલુકાના સરકેશ્વર મહાદેવના મંદિર નજીક સર્વેશ્વર બીચ આવેલો છે અને આ સર્વેશ્વર બીચ ખાતે કોસ્ટગાર્ડ દ્વારા સફાઈ અભિયાન કરવામાં આવ્યું. ઇન્ડિયન કોસ્ટલ ક્લીન ડેનું આયોજન, જેમાં જુદી જુદી શાળાના વિદ્યાર્થીઓ, એનસીસી કેડેટ્સ, ડોક્ટરો, પોલીસ સ્ટાફ અને કોસ્ટગાર્ડનો સ્ટાફ ઉપસ્થિત રહ્યો. દરિયા કિનારાની સફાઈ કરવામાં આવી. દરિયા કિનારે પડેલો પ્લાસ્ટિકનો કચરો, એ સિવાય અન્ય કચરો, એ તમામની સાફ સફાઈ કરવામાં આવી.
प्लास्टिक बैग और ग्लव्स लेके जहाँ जहाँ मिलना है एंड एक जगह इकट्ठा कर देना। यहाँ पे कहाँ पे इकट्ठा करना है?
નમસ્કાર. આજે ઇન્ટરનેશનલ કોસ્ટલ ક્લીનઅપ ડે નિમિત્તે આઈસીજીએસ પીપાવાવ દ્વારા આયોજિત જે કાર્યક્રમ હતો તેમાં આઈસીજીએસની પૂરી ટીમ, ડૉક્ટર ટીમ, પોલીસના માણસો, એનસીસી તથા સ્કૂલના બાળકો બધાએ મળીને માત્ર સાડા સાતથી સાડા નવ સુધીના કાર્યક્રમમાં આખો બીચ, સરકેશ્વર બીચ વ્યવસ્થિત ક્લીન કર્યો છે. તો આવી જ રીતે લોકો પણ આ વસ્તુથી પ્રેરાય અને આગળ ઉપર આવા નાના મોટા સફાઈના જે કાર્યક્રમો છે તેને આગળ ધપાવે અને મોદી સાહેબનો જે મંત્ર છે સ્વચ્છ ભારત અભિયાન, એને પૂરો સપોર્ટ મળે અને આપણું ભારત સ્વચ્છ થાય એવી લોકોને પ્રાર્થના કરું છું અને બધા જ પોતાના ઘરેથી આ સફાઈ અભિયાન શરૂ કરે અને દેશને સ્વચ્છ બનાવે.